જેતપુરના નવું બનાવેલ સરદાર ગાર્ડનમાં નરી આંખે દેખાતો મસમોટો ભ્રષ્ટાચાર. શું આ ભ્રષ્ટાચારની નગરપાલિકાના સત્તાધીશોને ખબર છે કે શું, કે પછી જાણી જોઈ અજાણ્યા બન્યા છે? સરદાર ગાર્ડનમાં એક કરોડ પચીસ લાખના ખર્ચે રિનોવેશન કરવામાં આવ્યું. ગાર્ડનમાં બગીચા, હિંચકા, લપસિયા સહિત બાળકોની રાઈડો તૂટેલી હાલતમાં. શહેરના એકમાત્ર નગરપાલિકા હસ્તક ગાર્ડનમાં જ્યાં જુઓ ત્યાં ગંદકીને કિચડનું સામ્રાજ્ય. નગરપાલિકા દ્વારા મહિને ગાર્ડનનો અને સ્મશાન માટે સાત લાખ જેવા કોન્ટ્રાક્ટરની જાળવણીનો ખર્ચ આપવા છતાં બગીચાની હાલત કથળેલી. બગીચામાં શૌચાલયની કુંડી ખુલ્લી, જ્યાં જુઓ ત્યાં ગંદકી જોવા મળી. નગરપાલિકા ચીફ ઓફિસર દ્વારા કેમ કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી તે પ્રશ્ન. નગરપાલિકા સંચાલિત સરદાર ગાર્ડનમાં રિનોવેશનના નામે ભ્રષ્ટાચારનો લોકોનો આક્ષેપ. સરદાર ગાર્ડનમાં જો કોઈ ભ્રષ્ટાચાર થયો હશે તો તપાસ કરાવીશું ચીફ. ગાર્ડનમાં ગંદકી અને રાઈડો તૂટેલી હશે તો કોન્ટ્રાક્ટરના કોન્ટ્રાક્ટ બ્લોક લિસ્ટમાં નાખી ખર્ચ વસૂલાશે ચીફ ઓફિસર. જેતપુરમાં એકમાત્ર બગીચાનું રિનોવેશનનું કામ નવ્વાણું ટકા પૂર્ણ, પરંતુ બગીચાની હાલત કથળેલી. Bureau report Hemant Shekva.
હાલો, ઓકે સર. હા ભાઈ, કીધું એમ.
સાહેબ, જેતપુરનું સરદાર ગાર્ડન છે એમનું રિનોવેશન કરવામાં આવ્યું છે. કેટલા સમય પહેલા કરવામાં આવ્યું હતું અને કેટલાના ખર્ચે રિનોવેશન થયું?
અ, લગભગ અંદાજિત સવા કરોડના ખર્ચે એનું રિનોવેશનનું કામગીરી હાથ ધરવામાં આવેલ. એક્ઝેક્ટ મને ફિગર યાદ નથી, પણ અંદાજિત સવા કરોડ જેવી રકમ હતી.
કેટલા સમય પહેલા સાહેબ આમનું રિનોવેશન કરવામાં આવ્યું?
અ, આનો વર્ક ઓર્ડર આપ્યો તો એકથી દોઢ બે વર્ષ પહેલા. ત્યારબાદ કામગીરી એક બે વખત મુદત લંબાવવામાં આવેલી. હાલ એનું નવ્વાણું ટકા કામ પૂર્ણ થઈ ગયું છે અને હેન્ડેડ ઓવરની જે પ્રક્રિયા છે એ ચાલી રહી છે.
સાહેબ, કામ નવ્વાણું ટકા કામ પૂર્ણ થઈ ગયું, પરંતુ જે ત્યાં સાધન છે એ બધા તૂટી અત્યારથી તૂટેલી હાલતમાં જોવા મળી રહ્યા છે. આ બાબતે શું કહેશો?
આ એજન્સી દ્વારા જ્યારે કમ્પ્લીશન સર્ટિફિકેટ કરી અને અમને હેન્ડેડ ઓવરની જે ક્રિયા કરશે ત્યારે આ એન્જિનિયર દ્વારા ખરાઈ કરી ત્યારબાદ જ નગરપાલિકા સંભાળશે અને આમાં એજન્સી દોષિત જણાશે તો એની ડિપોઝિટમાંથી અ, કાર્યવાહી કરવામાં આવશે.
તો સિક્યોરિટીનો કોન્ટ્રાક્ટ પણ કંઈક રાખવામાં આવશે તો વાર્ષિક કંઈક પૈસાનો કેટલા રૂપિયાનો છે અને હાલ તો ત્યાં કોઈ સિક્યોરિટી જોવા નથી મળતા.
એ સિક્યોરિટીમાં એને લગભગ તેરથી ચૌદ જેટલા વિવિધ ગાર્ડનોની અંદર અ, સાફ સફાઈ વગેરે માટે કોન્ટ્રાક્ટ આપેલો છે અને એ અંદાજે સાત લાખની આસપાસનો કોન્ટ્રાક્ટ છે.
તો સાફ સફાઈનો કોન્ટ્રાક્ટ આપેલો છે, પરંતુ ત્યાં આગળ તો ગંદકીના સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે.
ચોક્કસ હું એસઆઈ મારફતે આની ખરાઈ કરાવી અને ક્યાં એજન્સીની બેદરકારી જણાશે તો આપણે એની સામે જરૂરી પગલાં લેશું.